માંજલપુર વિસ્તારના વડસર ગામ પાસે કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. હાલ શ્રાવણ માસમાં કોટેશ્વર મહાદેવના દર્શન કરવા આવેલા ભક્તોને મગરોનો ડર પણ લાગી રહ્યો છે, તો બીજી તરફ મગરોના રિસ્ક લઈ મહાદેવના દર્શન કરવા ભક્તો જાય છે તે કેટલું યોગ્ય? વડોદરા શહેરના માંજલપુર હદ વિસ્તારમાં વડસર ગામ આવેલું છે, જ્યાં કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે આશરે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે કોટેશ્વર જવાના માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે આજુબાજુ મગરો રોડ પર દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ કોટેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા આવતા ભક્તોએ પોતાના જીવનો રિસ્ક લઈને દર્શન કરવા જતા હોય છે, ત્યારે તંત્રને આ બાબતે ધ્યાન આપવું જોઈએ. દર્શન કરવા આવતા ભક્તો માટે કોઈ સુવિધા કરવી જોઈએ, જેથી ભક્તોને દર્શન કરવાનો લાભો મળે. પરંતુ હાલ વિશ્વામિત્રીનું જળસ્તર વધતું જાય છે ત્યારે કોટેશ્વર મહાદેવ મંદિર જવાના માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરેલા છે, તેમાં આજુબાજુ મગર પણ કેમેરામાં કેદ થયા છે. તેવામાં ભક્તો દર્શન કરવા જવું કેટલું યોગ્ય કહેવાય?